અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ શહેરમાં ચાર જેટલા વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસો આવી રહ્યા હતા. હાલ સુધીમાં સો જેટલા ઝાડા ઉલટીના કેસો સામે આવ્યા, જે પૈકી એક કેસ કોલેરાનો આવતા તંત્ર દ્વારા આ વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો અને અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. પાણીના લીકેજથી માંડીને ઘરે ઘરે પહોંચી સર્વેની કામગીરી કોર્પોરેશનનું આરોગ્ય તંત્ર વિભાગ કરી રહ્યું છે. આ વચ્ચે આ વિસ્તારમાં કોર્પોરેશને બે બરફની ફેક્ટરી બંધ કરી છે અને અંદાજે બસો જેટલા બરફના સ્લેબનો નાશ કરાયો છે. નડિયાદમાં શાંતિનગર, કબ્રસ્તાન ચોકડી, ભીલવાસ, ઠાકોરવાસ, ઓમનગર સોસાયટી વિસ્તારોમાં છેલ્લા ત્રણ દિવસથી ઝાડા ઉલટીના કેસો ખાનગી હોસ્પિટલોમાં અને સિવિલ હોસ્પિટલોમાં આવી રહ્યા છે. ખાનગી અને સિવિલ હોસ્પિટલમાં મળી આ ઝાડા ઉલટીના સો જેટલા કેસો સામે આવ્યા છે, જો કે તંત્રના ચોપડે માત્ર પચાસ દર્શાવવામાં આવ્યા છે. બીજી તરફ નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ચોત્રીસ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, જેમાં બાવીસ લોકો પુખ્ત વયના છે અને બાર બાળકો છે. અન્ય લોકો ખાનગી હોસ્પિટલોમાં સારવાર લઈ રહ્યા છે. આ ઝાડા ઉલટીના કેસો પૈકી એક દીકરીનો કોલેરા રિપોર્ટ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં આવી ગયું અને ઘેર ઘેર આરોગ્યની તપાસણી સહિતની કામગીરીમાં લાગ્યું. મહાનગરપાલિકાના કમિશનર અનુસાર શહેરમાં પાંચ જેટલા વિસ્તારોમાં ત્રણ દિવસથી સતત ઝાડા ઉલટીના કેસો સામે આવી રહ્યા છે. હાલ પચાસ જેટલા કેસો નોંધાયા છે અને આ ઝાડા ઉલટીના કેસો પૈકી એક કોલેરાગ્રસ્ત પોઝિટિવ કેસ આવ્યો છે, જેથી ટીમે તરત આ તમામ વિસ્તારોમાં પહોંચી સર્વેલન્સની કામગીરી હાથ ધરી. આ ઉપરાંત ગટર અને પીવાના પાણીની લાઇન ચેક કરવામાં આવી, જેમાં ત્રણેય જ લીકેજ મળતા તેને તાત્કાલિક ધોરણે દૂર કરાયા. આ સાથે સુપર ક્લોરિનેશન પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ફૂડ અને ડ્રગ્સ વિભાગ તેમજ કોર્પોરેશનના સંયુક્ત ટીમ દ્વારા આ વિસ્તારમાં બરફની લારીઓ, પાણીપુરીની લારીઓ જેવા નવ યુનિટોને પણ સીલ કરાયા છે. આ સાથે જ કોર્પોરેશને બે બરફ ફેક્ટરી બંધ કરી છે અને બસો પચાસ જેટલા બરફના સ્લેબનો નાશ કર્યો છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.